સમાચારમાં આગળ વાત કરીએ તો જાંબુઘોડાના કણજીપાણી ખાતે ઊંચાપાન તરફ જઈ રહેલા બાઇક સવારને રેતીના ટ્રક ચાલકે ટક્કર મારતા બાઇક સવાર દરમિયાન મોત નીપજ્યું છે. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના ખોડસલ ગામે રહેતા વિમલભાઈ વિજયભાઈ બારિયા તેમની પત્ની સાથે બાઇક ઉપર ઊંચા પાણ ખાતે કામ અર્થે જઈ રહ્યા હતા, ત્યારે કણજીભાઈ બસ સ્ટેન્ડ ઉપર રેતી ભરેલા ટ્રક ચાલક માતેલા સાંઢની જેમ આવી રહ્યા હતા. તે સમયે સામેથી આવતા બાઇક ચાલક વિમલભાઈને ટક્કર મારતા વિમલભાઈ રોડ ઉપર પડી જતા ટ્રકની પાછળના તોતિંગ પૈડા વિમલભાઈના એક બાજુના શરીર ઉપર ફરી વળતા વિમલભાઈને માથામાં તેમજ શરીર ઉપર ગંભીર ઇજાઓ થતા તેઓને તાત્કાલિક 108ને સ્થાનિકો દ્વારા જાણ કરવામાં આવતા જાંબુઘોડા 108 પાયલોટ મહેશ ડાબી, ઈએમટી તરફ ઈએમટી, ક્ષમા કરજો, ભરત માલીવાડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ ઈજાગ્રસ્તોને જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હાજર ડોક્ટર દ્વારા પ્રાથમિક સારવાર આપી વધુ ઈજાઓ થતા વધુ સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે પાછળ બેઠેલ બાઇક ચાલકના પત્ની પુષ્પાબેનને હાથની આંગળી ઉપર સામાન્ય ઈજાઓ થવા પામી હતી. આ ઘટનાની જાણ જાંબુઘોડા પોલીસને થતાં જાંબુઘોડા પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવ્યા હતા.